વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા શાલીગ્રામ શિલાના પ્રાગટ્યની કથા શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો અને એમાં પણ જે લોકો નિત્ય શાલિગ્રામની સેવા કરે છે એ લોકો તો એકાગ્ર મને કરીને આ પ્રવચનને શ્રવણ કરે. તો શાલીગ્રામ શિલાના પ્રાગટ્યની કથા બ્રહ્મવૈવર્ત પુરાણ પ્રકૃતિખંડ તથા દેવી ભાગવતની અંદર આવે છે. ત્યાં કથા એવી છે કે એક સમયની વાત હતી, નિત્ય ગોલોક ધામની અંદર બિરાજમાન ભગવાન શ્રી કૃષ્ણના પાર્ષદ શ્રીદામા તથા ભગવાન શ્રી કૃષ્ણની પ્રેયસી તુલસી દેવીને જગતજનની માતા રાધિકાજીનો શાપ થાય છે અને એ સાપને લઈને શ્રીદામા ભૂતલ પર અસુર યોનિમાં શંખચૂડના નામથી જન્મ લે છે અને તુલસી ભૂતલ પર ધર્મધ્વજ રાજાના ઘરે તુલસી નામથી જ પ્રગટ થાય છે. સમય જતા અસુર યોનિની અંદર પ્રગટ થયેલા શંખચૂડનો અસુરોના અધિપતિ તરીકે અભિષેક થાય છે અને એ સંપૂર્ણ ત્રિલોકીને જીતી લઈ બધા જ દેવતાઓને એના અધિકાર પરથી ચ્યુત કરી દે છે. પેલી બાજુ ધર્મધ્વજના ઘરે પ્રગટ થયેલી તુલસી દેવી ભગવાન વિષ્ણુ મારા પતિ થાય એ ઉદ્દેશ્યથી બદ્રિકા આશ્રમમાં આવીને ઘોર તપસ્યાની અંદર લીન થઈ જાય છે. એક સમયની વાત હતી, હરિદ્વાર ક્ષેત્રમાં ગણપતિ મહારાજ તપસ્યા કરતા હતા અને એવા સમયમાં તુલસી દેવી હરિદ્વાર ક્ષેત્રમાં આવે છે અને ગણપતિનું રૂપ જોઈ એના પર મોહિત થાય છે અને તુલસી ગણપતિ પાસે આવી પ્રણયની યાચના કરે છે. તે સમયે ગણપતિ કહે છે કે દેવી, અમો તો આ જીવન બ્રહ્મચર્ય વ્રત ધારણ કરીને ભગવાનનું ભજન કરવાના છે, માટે આપ બીજે જાઓ. તુલસીએ અનુનયી વિનંતી કરી, પરંતુ ગણપતિ મહારાજ પોતાના નિશ્ચય પર અટલ રહે છે. એટલે ક્રોધાયમાન થઈને તુલસી ગણપતિને શાપ આપે છે કે જાઓ, હું તમને શાપ આપું છું કે તમારે પણ લગ્ન કરવા પડશે. આ પ્રમાણે પોતાને અકારણ શાપ અપાયો એટલે ગણપતિ મહારાજ પણ ક્રોધાયમાન થઈને તુલસી દેવીને શાપ આપતા કહે છે કે જ્યાં હું તને શાપ આપું છું, તારા લગ્ન અસુર કુળની અંદર થશે. આ પ્રમાણે પરસ્પર શાપ આપી બંને જણા ત્યાંથી પોતપોતાના સ્થાનક પર આવે છે. સમય જતા શંખચૂડ એક સમયે બદ્રિકા આશ્રમ આવે છે અને ત્યાં આવી એ જુએ છે કે એક યુવતી બદ્રિકા આશ્રમની અંદર તપસ્યા કરે છે. તે સમયે દેવર્ષિ નારદ ત્યાં આવે છે અને બંને જણાનો પરિચય કરાવે છે. પેલી બાજુ ગણપતિ મહારાજનો શાપ થયો હોવાથી તુલસીજીના લગ્ન શંખચૂડની સાથે થઈ જાય છે. શંખચૂડ ત્રિલોકીનો એક છત્રી શાસક હોય છે. એણે બધા જ દેવતાઓને અધિકારમાંથી ચ્યુત કરી દીધા હોય છે. દેવતાઓ ભગવાન શંકરની પાસે આવે છે અને ભગવાન શંકરને કહે છે કે હે પ્રભુ, આપ અમને શંખચૂડના ત્રાસમાંથી બચાવો. દેવતાઓની વાત સાંભળી ભગવાન શંકર પોતાની સેનાને સજ્જ કરી શંખચૂડ પર આક્રમણ કરે છે. પરંતુ શંખચૂડ પોતાની ધર્મપત્ની તુલસીના પાતિવ્રત્યથી સુરક્ષિત હોય છે અને બીજું, શંખચૂડનું જે કવચ, જે વૈષ્ણવી કવચ હોય છે એ અભેદ્ય હોય છે, એને કોઈ અસ્ત્ર શસ્ત્ર સ્પર્શ કરી શકતું નથી. બધા જ દેવતાઓ ભગવાન વિષ્ણુની પાસે આવે છે અને ભગવાન વિષ્ણુને કહે છે કે પ્રભુ, શંખચૂડ યુદ્ધની અંદર અજેય છે, એનું વૈષ્ણવી કવચ પણ અભેદ્ય છે અને એ એની પતિવ્રતા નારી તુલસીના પાતિવ્રતથી સુરક્ષિત છે, માટે આપ જ કંઈક ઉપાય કરી એ બંને વસ્તુ એની પાસેથી લઈ લો. દેવતાઓની વિનંતી સાંભળી શ્રીમન નારાયણ ભગવાન બ્રાહ્મણનું રૂપ લઈ શંખચૂડની પાસે આવે છે અને ભિક્ષાના રૂપમાં એની પાસેથી વૈષ્ણવી કવચ લઈ લે છે. પેલી બાજુ શંખચૂડ અને ભગવાન શંકરનું ઘનઘોર યુદ્ધ ચાલતું હોય છે.
પોતાની પત્ની તુલસીના પાતિવ્રત્યથી શંખચૂડ સુરક્ષિત હોય છે. તે સમયે શ્રીમન નારાયણ ભગવાન શંખચૂડનું રૂપ લઈ તુલસીની પાસે આવે છે અને તુલસીની પાસે આવી એની સાથે પ્રેમ લીલા કરે છે અને જ્યાં પ્રેમ લીલા કરે છે ત્યાં જ તુલસીનું પાતિવ્રત્ય ભંગ થઈ જાય છે અને પેલી બાજુ ભગવાન શંકર અમોઘ ત્રિશૂલ ફેંકી શંખચૂડનો વધ કરી દે છે. શંખચૂડ મૃત્યુ પામે છે અને એ પુનઃ ગોલોકધામની અંદર રવાના થાય છે. પેલી બાજુ તુલસી દેવીને ખબર પડી જાય છે કે મારી સાથે પ્રેમ લીલા કરનાર એ મારા પતિ નથી, પરંતુ કોઈક બીજા જ છે. એ પોતાના પાતિવ્રત્યની દુહાઈ આપી પોતાની સન્મુખ ઉપસ્થિત શ્રીમદ નારાયણ ભગવાનને કહે છે કે આપ આપના મૂળ રૂપમાં આવો. ત્યારે શ્રીમદ નારાયણ ભગવાન પોતાના મૂળ રૂપમાં આવે છે. તુલસી દેવી જુએ છે કે આ તો શ્રીમદ નારાયણ છે અને એઓએ જ મારું પાતિવ્રત્ય ભંગ કરેલું છે. તે સમયે તુલસી દેવી અત્યંત ક્રોધાયમાન થઈ જાય છે અને શ્રીમદ નારાયણ ભગવાનને શાપ આપતા કહે છે કે તમારું હૃદય તો પથ્થરનું છે, માટે આપ પથ્થર થઈ જાઓ. શ્રીમદ નારાયણ ભગવાન એનો એ શાપ અંગીકાર કરે છે અને અત્યારે જે સ્થાન પર દામોદર કુંડ આવેલો, નેપાળમાં દામોદર કુંડ આવેલો છે, એ સ્થાન પર એવો શાલિગ્રામ પર્વતના રૂપમાં પથ્થર બનીને સ્થિત થઈ જાય છે. ત્યારબાદ તુલસી દેવીને ખબર પડે છે કે મારા સ્વામી યુદ્ધની અંદર વીર ગતિને પ્રાપ્ત થયા છે. એ રણ મેદાનમાં આવે છે અને પોતાના પતિના શબને આલિંગન કરી અગ્નિમાં પ્રવેશી જાય છે અને એ પણ ભગવત ધામમાં પ્રયાણ કરે છે. એની જે રાખ હતી એ રાખને જલથી સિંચવામાં આવે છે ત્યારે એમાંથી એક વૃક્ષ પ્રગટ થાય છે જેનું નામ હોય છે તુલસી વૃક્ષ. શ્રીમદ નારાયણ ભગવાન તુલસીના સાપને લઈને પથ્થરની શિલા થઈ ગયા છે. પેલી બાજુ એક દૈત્ય હતો. એ દૈત્ય શ્રીમદ નારાયણ ભગવાનની કઠિન તપસ્યા કરે છે. શ્રીમદ નારાયણ ભગવાન એની તપસ્યાથી પ્રસન્ન થઈ એની સન્મુખ પ્રગટ થાય છે અને એને વરદાન માગવાનું કહે છે. ત્યારે પેલો દૈત્ય શ્રીમદ નારાયણ ભગવાનની પાસે વરદાનના રૂપમાં એવું વરદાન માગે છે કે હે પ્રભુ, હું તમારું ભક્ષણ કરી જાઉં, અર્થાત કે તમને ગળી જાઉં, એવો વર તમે મને આપો.
શ્રીમન નારાયણ ભગવાન કહે છે કે તથાસ્તુ. અને પછી એ દૈત્ય જે છે એ વજ્રકીટના રૂપમાં પ્રગટ થાય છે અને એ વજ્રકીટના રૂપમાં પ્રગટ થઈ શાલિગ્રામ પર્વત પાસે આવે છે અને નિત્ય પોતાના દંતશૂળ દ્વારા એ પર્વતને કોતરવા માંડે છે. વજ્રકીટ એ શાલિગ્રામ પહાડને કોતરવા માંડે છે, અર્થાત કે ભગવાનને ખાવા લાગે છે. એટલે શાલિગ્રામ પર્વત પરથી જે પણ ટુકડા નીચે પડે છે, નીચે દામોદર કુંડમાં પડે છે, એ બધા જ શાલિગ્રામ અત્યંત પવિત્ર મનાય છે. ભગવાન શ્રીમન નારાયણે પેલા દૈત્યોનું વરદાન પણ રાખેલું છે અને એને ખાવાને અર્થે શાલિગ્રામ પહાડ આપી દીધો છે. પેલો દૈત્ય હજારો વર્ષથી શ્રીમન નારાયણ ભગવાનને કોતરા કરે છે અને એ કોતરતા જે પણ કંઈક પથ્થર નીચે પડે છે, જેની અંદર ચક્રના ચિહ્નો હોય છે, એ બધા જ શાલિગ્રામ શિલા હોય છે. અને બધી જ શાલિગ્રામ શિલા નીચે દામોદર કુંડની અંદર પડે છે. આજે પણ કહેવાય છે કે દામોદર કુંડની અંદર પડેલા શાલિગ્રામને જો તમારે લેવા હોય તો ત્યાં જઈને તુલસી પત્ર તમારે એ કુંડની ઉપર મૂકવાનું હોય છે. જેવું તુલસી પત્ર તમે એ કુંડના પાણીના જલ પર મૂકો એટલે કુંડની અંદર નીચે રહેલા શાલિગ્રામ જે છે એ તુલસી પત્ર લેવાને અર્થે ઉપર આવે છે અને પછી એ શાલિગ્રામ લઈ જઈને તમારે એની પૂજા કરવાની છે. શાલિગ્રામની અંદર આવાહન કે વિસર્જન કરવાનું હોતું નથી. શાલિગ્રામ જેની અંદર સાક્ષાત શ્રીમન નારાયણ ભગવાનનો પ્રવેશ હોય છે, એટલે એને ત્યાંથી લાવી સીધા જ પૂજા કરવા માટે સિંહાસનની અંદર મૂકી દેવાના છે. એની અંદર સાક્ષાત ભગવાન રહેલા હોવાથી એનું આવાહન કે વિસર્જન થતું નથી. એટલે શાલિગ્રામ શિલાના પ્રાગટ્યની કથા આ પ્રમાણે સંક્ષિપ્તમાં અમોએ તમને કહી, જે કથા બ્રહ્મવૈવર્ત પુરાણના પ્રકૃતિ ખંડની અંદર તથા દેવી ભાગવતની અંદર જોવા મળે છે. વર્ણિવેશ રમણીય.